લીંબડીના ઉમિયા પાર્ક તથા ચામુંડા પાર્ક સોસાયટીમાં બે મંદ મકાનોમાં તસ્કરો ત્રાટક્યા હતા. સોના ચાંદીના દાગીનાઓ તેમજ રોકડ રકમ મળી કુલ 10 લાખથી વધુના મુદ્દામાલની ઉઠાંતરી કરી તસ્કરો ફરાર થઈ ગયા. લીંબડીના ઉમિયા પાર્ક તથા ચામુંડા પાર્ક સોસાયટીમાં બે બંધ મકાનોમાં તસ્કરો ત્રાટક્યા હતા. જ્યારે તસ્કરો બંધ મકાનોમાંથી સોના ચાંદીના દાગીનાઓ તેમજ રોકડ રકમ મળી કુલ રૂપિયા 10 લાખથી વધુના મુદ્દામાલની ઉઠાંતરી કરી ફરાર થઈ જતા સમગ્ર શહેરમાં ચકચાર મચી જવા પામી હતી અને સ્થાનિક રહીશોમાં ભારે ફફડાટ ફેલાયો હતો. લીંબડી બસ સ્ટેશન રોડ પર હાઈવે નજીક આવેલી ઉમિયા પાર્ક સોસાયટીમાં રહેતા રમણીક પોપટભાઈ ચૌહાણે લીંબડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા જણાવ્યું હતું કે તેમના પરિવારજનો સાથે ગાંધીનગર સગા સંબંધીઓને કૌટુંબિક કામે ગયા હતા. જ્યારે પરત ફર્યા હતા તે સમયે તેમણે આવીને જોયું તો મકાનના મેઇન ગેટનું તથા અંદરના દરવાજાનું તાળું તૂટેલું હતું. જ્યારે તેમણે મકાનમાં જઈને જોયું તો બંને રૂમના દરવાજા તૂટેલા હતા અને રૂમમાં બધું વેરવિખેર હાલતમાં જોવા મળ્યું હતું. તેમજ તિજોરીના દરવાજાઓ પણ ખુલ્લા હતા. જ્યારે તિજોરીમાં રહેલ સોના ચાંદી સહિત રોકડ રકમ 50,000 સહિતનું મળીને કુલ રૂપિયા 5,73,500ના મુદ્દામાલની ઉઠાંતરી કરી અજાણ્યો શખ્સ ફરાર થઈ ગયો હતો. જ્યારે બીજી તરફ ચામુંડા પાર્ક સોસાયટીમાં રહેતા ગોવિંદ માલાભાઈ ચાવડાએ લીંબડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા જણાવ્યું હતું કે તેઓ તેમના પરિવારજનો સાથે આણંદ તેમના બહેનને ત્યાં શ્રીમંતના પ્રસંગે ગયા હતા. તે સમયે તેમના બંધ મકાનોમાં તસ્કરો ત્રાટકીને સોના ચાંદી સહિત રોકડ રકમ મળીને કુલ રૂપિયા 4,90,000ના મુદ્દામાલની ઉઠાંતરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. પોલીસે આ બનાવ અંગેનો ગુનો અજાણ્યા શખ્સો વિરુદ્ધ નોંધીને તસ્કરોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. અહેવાલ કલ્પેશ વાઢેર.